આ લાકડી હો ઠરી ગઈ છે.
ત્યાં જોયે છે?
પાવડો તો નેકળી જાય ભટ દઈ.
એક જ બોડા કહે તો મને લાર સો.
હેડ ઓમ ફઈનો માય.
લ્યો. હાય.
આ હે, શું આમ કરે છે? હું ખાધી છે ઓમ ફઈનો આવશે લ્યા.
તમે તો કેસો ઓમ ફઈનો ઓમ.
હમણાં તો ગોપાણું કહે છે, હેડો.
પાડો પણ નહીં આવડતું.
નહીં આવડતું?
ના.
અમે
એ નહીં, એ નહીં. એ નહીં.
અમે તેરી કરવાની કहाँ है?
એ નહીં. જમકુસ મારીએ.
कहाँ है तो बताओ.
હા. જો. ફોટો પાડ લે.
અરે મોબાઈલ, મોબાઈલ, આ મોબાઈલ, આ થોડે મોબાઈલ.
નહીં લાયો.
આ થોડે નો મોબાઈલ.
આ તો બહારનો છે, હું મોબાઈલ. આ લે ગોડા.
આજ બસ મજ મારે કેવો પડે?
આવ, કયો.
એ કોઈને તલાવ ગોડાયો, વાય ગોડાયો, છોકરીઓ પડાયો, ઘરમાં ખાડા કરાવો હોય, કોઈને બટાકામાં દવા છોટાઈ હોય.
એ દવા છોટા નહીં. ગામ પાણી વાળા કે.
પાણી વાળા?
હા, હા.
આપણે જેવું હોય બધું એ તો બધું લખાઈ ગયું.
એ ભાઈ.
બોલો ભાઈ.
એ, આ બાજુ આવો.
કઈ બાજુ?
આ બાજુ.
હું તો બહાર તો નહીં.
એ, આ ટેકરા ઉપર.
તું જ દેખો છે મને.
વધા, આ ઓછી જોઈ ગઈ? ભગવાનની નિહાળી?
મેં તારી જોઈને બીક લાગી મને.
હા?
બીક લાગી.
તો જો, અમાય, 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 વાત
શું થયું?
આવો છો, કાળું કાળું શું સજા?
મેકઅપ કર્યો.
ઓહો. પેલા ઘંટી વાળા કરી આલે છે?
ના, હું કીએ. કોક પકડી લે.
હા?
એ હું સતા મારી યાર.
સંભળાતું નહીં?
અરે આ મારી વાત તાર હું છે?
આ બાજુ બોલો.
વાટકી, વાટકી.
હું?
આ પાછી ફેશન બદલાઈ ગઈ ને?
હવા નહીં?
હા?
હાવ.
આ રોડામાં રહ્યા હતા?
ના, બીજા હતા એ તો.
આ તો જબર નાટક કરીને ઘરા પર અહીંયા તો શું છે?
એટલે કોમ હું કરો છો?
જો, વાત તો બદલાઈ જાય છે ઘડીકમાં. હા?
હું કોમ કરો છો?
લો વાર ધોંબો ખાવા છું.
આય રે, ધોંબો.
આ તો સોમાં તો આને શું ધોંબો ખાવી?
આય વાલી જો.
પણ જો હું એમ તો કયો.
એટલે કોમ હું કરો છો?
કોમ?
હા.
કોમ તો તલાવ ગોડે માય ગોડે છોકરી પડીએ.
આ તો અમારે તલાવ ગોડાવું છે.
તલાવ ગોડાવ્યું છે?
હા.
ભાઈ, હું અંદર તલાવ ગોડાવ્યું છે.
નક્કી કરી નાખો.
નક્કી?
હા, હા.
તમે કરો.
ના, મન નહીં આવડતું. મેં ભાવ શું કરી મને?
હા?
ભાવ.
ભાવ ના કરે, આ બધો કિંમત, કિંમત બધા જોઈએ.
કિંમત?
હા, તો માં જ હું કર્યો.
એ છે યાર.
કેટલા વીઘા જમીન છે?
તમે કેટલા વીઘા ગોડ્યો?
તમે કઈ એટલી?
હા?
હા.
આ ફતેપુરનું તળાવ જોયું? એ મેં ગોડી છે.
આજે એવું જ આપણે ગોડવાનું છે.
900, 900 વીઘાનું.
આજે આપણે એવું ગોડવાનું છે.
અરે પૈસા.
કેટલા લે હો?
કેટલા લેવા છે? બોલો હેડો.
તમને કીધું ખરો પૈસા છે, આવું મને ખબર નહીં.
માર તો પૂછવું પડે કે તારી ઘરવાળી માં વડે વડે નો થાય આપણે.
તો એ કે પૈસા તો પૈસા કીધા ના દે.
બધું તમારા ઉપર હેડ હતા.
બોલો.
10 લાખ રૂપિયા આલજો.
હાલ દેવાના.
હા.
હવ.
રોકડી.
હા, રોકડી.
હા.
હવ.
કે નો જ નોટેનીઓ રમતો તો.
લે માપો. માપું નહીં.
એ નહીં, એ નહીં, અમારી આ ફૂલપટ્ટી છે ને, આ ફૂલપટ્ટી.
હા.
50,000ની ફૂલપટ્ટી છે.
હા, તો માપો.
ઘાસનો જ ભાવ એટલો છે.
હા.
માપો.
કેમ પકડવાનું?
અરે વાહ વાહ વાહ, નહીં, આ તો બધું ગુંજરાવર કોણ ભાઈ.
એવું?
હા, થયું આમ થી આવું છે.